Welcome to everyone. હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે બેસનના લાડુ. બેસન બેસનના લાડુ બનાવવાના એક વાટકી બેસન લીધેલું છે, ચાળીને કમ્પ્લીટ કરેલું છે. હવે તેને પાણી વેડવાનું ધીરે ધીરે, નોર્મલી આ રીતે. હવે તેલ પણ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આ બેસન આ રીતે પલાળીને, આ રીતે પલાળવાનું, પાતળું નહીં કે એકદમ ઘટ પણ નહીં. હવે તેને તેલની અંદર એડ કરવાનું, તળીને બતાવવાના બનાવવાના છે, જેથી કરી લાડુ બનાવતી વખતે બેસન કાચું ના લાગે. આ રીતે બેસનને તળીને તૈયાર કરી નાખ્યું, એટલે હવે બેસન કાચું લાગે નહીં. હવે તેને મિક્સર જારમાં એડ કરીશું. હવે તેને જાળ હવે તેને ફીટ કરીને ઝીણું ક્રશ કરી દેવાનું છે. આ રીતે ક્રશ કરી દીધું. હવે સરસ એવું મસ્ત ચૂરમા લાડુનું બેસન તૈયાર કરી દીધું. આ રીતે તળીને એ મિક્સરમાં મિક્સરની અંદર સરસ ક્રશ કરી, ચાળવાની પણ જરૂર ના પડે એ રીતે ઝીણું ક્રશ કરી દીધું છે. હવે તેમાં દોઢસો ગ્રામ જેવી ખોડ એડ કરીશું, મિક્સ કરી દઈશું. બેસન લીધેલું હતું એ એક વાટકી, તેમાં દોઢસો ગ્રામ ખોડ લીધી. હવે તેમાં અઢી ચમચી ત્રણ ચમ અઢી ચમચી જેવું ઘી લીધેલું છે. સપ્રમાણ અનુકૂળતા પ્રમાણે ઘી લેવાનું છે, ઓછું પડે તો વેડી શકો છો. મસાલો ઇલાયચી પાવડર એડ કરવાનો છે, બીજું કંઈ જ નહીં. ગણપતિ દાદાને બેસનના લાડુ ખૂબ જ ભાવે એવા મસ્ત એવા લાડુ તૈયાર થઈ રહ્યા છે.
બેસનના લાડુ તૈયાર થઈ ગયા છે. આ રીતે સરસ એવા મસ્ત. હવે તે ગાર્નિશિંગ માટે પિસ્તા લગાવીશું. ના લાડુ તૈયાર થઈ ગયા છે. સરસ એવા મસ્ત, સૌને ભાવતા. એમાં સર્વશ્રેષ્ઠ ગણેશજીને તો બેસનના લાડુ ખૂબ જ ભાવતા હોય છે. બાળકોને પણ ખૂબ ભાવતા હોય છે, મોટાઓને પણ ખૂબ ભાવતા હોય છે. તો આ રીતે સરળ પદ્ધતિથી તમે બેસનના લાડુ ઘરે બનાવી શકો છો. વાર તહેવારે પણ તમે બનાવી શકો છો. આ રીતે બનાવીને ભગવાનને ભોગ તરીકે ભોગ તરીકે પણ તમે પ્રસાદ તરીકે, ભોગ તરીકે પણ તમે ભગવાનને ચડાવી શકો છો. કોઈ બી જગ્યાએ જાઓ તો પણ નાસ્તા માટે આ રીતે બેસનના લાડુ બાળકો તો ખૂબ ખૂબ જ ખુશ થઈ જતા હોય છે. બાળકોને લાડુ ખૂબ જ ભાવતા હોય છે. તો આજની રેસીપી મિત્રો તમને મારી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.